હત્યા છે છે સંવિધાનના લીરે રહ્યા કોઈ પણ જોગવાઈ એવી નથી કે સરકારી કાર્યક્રમમાં કોઈને કોઈ કરવા કે નજર કેદ કરવા છતાં પણ આજે દેશની અંદર અને ગુજરાતની અંદર ખાસ કરીને ભાવનગરની અંદર ચાલી રહ્યું છે હવે ગુજરાતની જનતા જાગી ગઈ છે એમની આત્મા જાગી ગઈ છે અને આવનારા દિવસોમાં ગુજરાતની જનતા વિસાવદર વાળી કરવાની છે અને આ દેશની જનતા સો ટકા નેપાળ વાળી પણ કરવાની છે નમસ્કાર જય હિન્દ દોસ્તો હું બ્રિજરાજ સોલંકી આપ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ મિત્રો આજે ભાવનગરના આંગણે જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પધાર્યા હતા ત્યારે આમ આદમી પાર્ટીથી ભયભીત થઈને ડરીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને નજર કેદ કરવાનું કાર્ય આ ભ્રષ્ટ ભાજપની સરકારે કર્યું છે વહેલી સવારે ત્રણ વાગે મારા ઘરે પંદરથી વીસ એલસીબીના પોલીસ જવાનો આવે છે મને જબરજસ્તી બળજબરીપૂર્વક પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે છે મને ડિટેન કરવામાં આવે છે આ લોકશાહીની હત્યા છે સંવિધાનના લીરે લીરા ઉડી રહ્યા છે કોઈ પણ જોગવાઈ એવી નથી કે સરકારી કાર્યક્રમમાં કોઈને ડિટેન કરવા કે નજર કેદ કરવા છતાં પણ હું આપને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક અને એક એક કાર્યકર આ ભ્રષ્ટાચારીઓ સામે લડવા માટે તૈયાર છે મેં માત્ર નરેન્દ્ર મોદી સાહેબનો સમય માંગ્યો હતો કારણ અને પત્ર પણ લખ્યો હતો કારણ કારણ કે જસદળ ને વીછાની અંદર જે 92 લોકો ઉપર નિર્દોષ લોકો ઉપર 307 જેવા ગંભીર કલમો લગાડવામાં આવી કેસો કરવામાં આવ્યા એ કેસો પરત ખેંચવા માટે અને સાથો સાથ પોલીસની બેદરકારીના કારણે સ્વર્ગીય લાલજીભાઈ મકવાણા અને સ્વર્ગિય કનશામભાઈ રાજપરાના ગરીબ પરિવારને 1-1 કરોડ રૂપિયાની સહાય મળે તે માટે મે મોતી સાહેબને પત્ર લખ્યો હતો અને મળવાનો સમય માંગ્યો હતો દસ કરતાં પણ વધારે આમ આદમી પાર્ટીના નેતાઓને અને કાર્યકર્તાઓને ડિટેન કરવામાં આવ્યા હતા મિત્રો આ ભાજપની સરકાર દ્વારા નરેન્દ્ર મોદી સાહેબના કાર્યક્રમોમાં સંખ્યા ન થાય એના કારણે શિક્ષકોને હેરાન પરેશાન કરવામાં આવે છે વિદ્યાર્થીઓને હેરાન પરેશાન કરવામાં આવે છે સરકારી જે બસો છે એ સુવિધાઓ પોતાના સ્વાર્થ માટે ઉપયોગ કરવામાં આવે છે ગુજરાતના લોકો ત્રાહી મામ ફૂંકારી ચૂક્યા છે હવે ગુજરાતની જનતા જાગી ગઈ છે એમની આત્મા જાગી ગઈ છે અને આવનારા દિવસોમાં ગુજરાતની જનતા વિસાવદર વાળી કરવાની છે અને આ દેશની જનતા સો ટકા નેપાળ વાળી પણ કરવાની છે ત્યારે આપ સૌને જ આશા અને અપેક્ષા સાથે સાથે કે આપણે સૌ મળીને આ નાબૂદ કરીએ અને જે જનતાના ટેક્સના પૈસે આ હજારો કરોડો રૂપિયાના તાઇફાઓ કરે છે મોટા મોટા ડોમ બાંધીને મોટા મોટા બેનરો પોસ્ટરો લગાવીને જે જનતાના ટેક્સના પૈસે ખર્ચે છે એમના ટેક્સના પૈસા લીલા લેર કરે છે આપણે સૌ આ બાબતે જાગૃત થઈએ આવનારા દિવસોમાં જે રીતના સમગ્ર ભાવનગર સિટીએ જોયું કે રાતોરાત જે વર્ષોથી કામો પેન્ડિંગ હતા પાંચ પાંચ દસ દસ વર્ષોથી કામો જે પેન્ડિંગ હતા એ રાતોરાત થઈ ગયા જ્યારે મુશ્કેલીઓ પડે છે ત્યારે કોઈ સરકાર કે કોઈ ભાજપના નેતાઓ એમની સાથે ઊભા નથી રહેતા પરંતુ ભાજપના નેતાઓ ભાવનગર આવે છે પ્રધાનમંત્રી ભાવનગરમાં આવે છે ત્યારે એકસો પચાસ કરતા પણ વધારે પેન્ડિંગ કામ જે પાંચ વર્ષ પહેલા પડ્યા હતા પેન્ડિંગ પડ્યા હતા એ રાતોરાત કરી દેવામાં આવ્યા ત્યારે આપ સૌને હું બ્રિજરાજ સોલંકી વિનંતી કરું છું કે હવે જાગવાનો સમય આવી ગયો છે આપણે સૌ સાથે મળીને નાત જાત ભેદભાવ ભાષા ધર્મ જ્ઞાતિ જાતિ બધું જ ભૂલીને આમ આદમી પાર્ટીને સમર્થન આપીએ આમ આદમી પાર્ટીમાં જોડાઈને એક કટ્ટર ઈમાનદાર અને કટ્ટર દેશભક્તિ પાર્ટીની સાથે રહીને આ નિસ્ત નાબૂદ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને કરીએ જય